Hello friends, welcome back to Bhavini'skitchen. Friends, આજે હું સિંધી દાલ અને પકવાન બનાવવાની પરફેક્ટ રીત તમારી સાથે શેર કરવાની છું. જે લારી ઉપર દાલ પકવાન મળતા હોય છે ને, તેવા દાલ પકવાન આજે આપણે ઘરે બનાવીશું. તો પહેલાં સિંધી દાલ બનાવીશું. તો દાલ બનાવવા માટે 2 કપ ચણાની દાળ લેવાની છે અને અડધો કપ મોગર દાળ લેવાની છે. કેમ કે આજે આપણે સિંધી સ્ટાઇલમાં દાળ બનાવીએ છીએ એટલે ચણાની દાળ વધારે લેવાની છે અને મોગર દાળ ઓછી લેવાની છે. એટલે આપણે શું કર્યું છે, 2 કપ ચણાની દાળ લીધી છે અને અડધો કપ મોગર દાળ લીધી છે. આ તેનું પરફેક્ટ માપ છે. હવે બંને દાળને મિક્સ કરી લેવાની છે. દાળને 2થી 3 વાર ધોઈ લેવાની છે. હવે દાળ ધોયા પછી 1 ગ્લાસ પાણી ઉમેરવાનું છે. ઢાંકણ ઢાંકી અને 1 કલાક દાળને પલાળવા મૂકી દેવાની છે, એટલે દાળ છે તે સોફ્ટ થઈ જશે. અને આપણે ઘરે જ્યારે પણ દાળ બનાવીએ ને ત્યારે દાળને અડધો કલાક કે 1 કલાક પલાળીને મૂકી દેવાની, એટલે દાળ સોફ્ટ થઈ જશે. અહીંયા 1 કલાક થઈ ગયો છે, એટલે દાળમાંથી પાણી અલગ કરી લેવાનું છે અને દાળને કુકરમાં લઈ લેવાની છે, કેમ કે દાળને આપણે બાફવાની છે. એટલે ચણાની દાળ અને મોગરની દાળ કુકરમાં લઈ લેવાની છે. 3 લીલા મરચાં લીધા છે તે ઉમેરી લઈશું. તજ અને લવિંગ લીધું છે, કેમ કે દાળ થોડી સ્પાઇસી બનાવીશું, પણ જો તમારે ઓછું સ્પાઇસી જોઈતું હોય તો ખડા મસાલા નથી ઉમેરવાના. 1 ગ્લાસ પાણી ઉમેરવાનું છે, અડધી ચમચી તેલ ઉમેરવાનું છે અને ચપટી હળદર ઉમેરવાની છે. તેલ ઉમેરીએ છીએ ને તો જ્યારે સીટી વાગે છે ને ત્યારે પાણી બહાર નથી આવતું. તમારે તેલની જગ્યાએ ઘી ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો. હવે વિસલ લગાવી અને 3 વિસલ થાય ત્યાં સુધી દાળ ચડવા દઈશું. દાળ છે તે ચડી જશે. અહીંયા 3 વિસલ થઈ ગઈ છે, તો કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે પકવાન બનાવવા માટે લોટ બાંધી લઈશું. પકવાન છે ને તે મેદાના લોટમાંથી બનતા હોય છે, પણ જો તમારે મેદાનો લોટ ના લેવો હોય તો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. પણ આજે આપણે લારી ઉપર દાલ પકવાન મળતા હોય છે ને તેવા જ પકવાન ઘરે બનાવીએ છીએ. એટલે મેં 4 કપ મેદાનો લોટ લીધો છે, અડધો કપ રવો લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, અજમો હાથથી ક્રશ કરીને ઉમેરવાનું છે અને મોણ માટે તેલ ઉમેરવાનું છે. તેલ વધારે ઉમેરવાનું છે એટલે પકવાન છે તે એકદમ ક્રિસ્પી અને કરારા બનીને તૈયાર થશે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. જો તમને તેલ ઓછું લાગે ને તો થોડું વધારે ઉમેરવાનું, કે મોણ વધારે હશે ને તો જ પકવાન એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. તો સારી રીતે લોટને મિક્સ કરી લેવાનું છે, થોડું પાણી ઉમેરતા જવાનું છે અને લોટ બાંધી લેવાનો છે. હવે લોટ એકદમ ઢીલો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, તે રીતે બાંધી લેવાનો છે. તો અહીંયા પકવાન માટેનો લોટ મેં બાંધી લીધો છે. તો લોટને 10 મિનિટ મૂકી દઈશું. અહીંયા કુકર ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે દાળ છે તે સરસ ચડી ગઈ છે અને આપણે 1 ગ્લાસ પાણી ઉમેર્યું હતું ને તે તેનું પરફેક્ટ માપ છે. દાળ છે તે સરસ ચડી ગઈ છે, તો થોડું પાણી ઉમેરવાનું છે અને દાળને મેશ કરી લેવાની છે, પણ એકદમ મેશ નથી કરવાની, અધકચરી જ મેશ કરવાની છે. તો આપણે આ રીતે તવીથાથી બી મેશ કરીશું ને તો પણ મેશ થઈ જશે. અહીંયા થોડું પાણી ઉમેરવાનું છે અને દાળને મેશ કરી લઈશું. તમને દાળ વધારે પતલી જોઈતી હોય ને તો પાણી થોડું ઓછું ઉમેરવાનું છે, પણ આજે આપણે સિંધી સ્ટાઇલમાં દાલ પકવાન બનાવીએ છીએ અને દાળ છે તે થોડી ઘટ હોય છે અને દાળ થોડી અધકચરી હોય છે, એટલે દાળને વધારે મેશ નથી કરવાની. આ રીતે જ આપણે થોડી ક્રશ કરી લઈશું ને તો દાળ છે તે અધકચરી મેશ થઈ જશે.
તો આ રીતે જ આપણે દાળને રાખવાની છે. તો હવે દાળને ઉકળવા માટે મૂકી દેવાની છે. હવે આજે આપણે સિંધી સ્ટાઇલમાં દાળ અને પકવાન બનાવીએ છીએ. તો દાળ છે ને તે એકદમ સિમ્પલ હોય છે, તેના મસાલા પણ એકદમ સિમ્પલ હોય છે, પણ તે ખાવામાં બહુ જ ટેસ્ટી હોય છે. તો હવે દાળને ઉકળવા મૂકી દેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને દાળને 2થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું. કેમ કે દાલ પકવાન બનાવીએ ને ત્યારે તેમાં વધારે મસાલા પણ નથી જતા. અહીંયા આપણે લીલા મરચાં પણ ઉમેર્યા છે અને સ્પાઇસી માટે તજ અને લવિંગ પણ ઉમેર્યા છે. તો હવે આપણે વઘાર કરવાનો છે, પણ વઘાર ઘીમાં થતો હોય છે. 2 ચમચી ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ અને જીરું ઉમેરવાનું છે. ચપટી હિંગ ઉમેરવાની છે. લીલા મરચાં અને મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. પછી 2 ચમચી કાશ્મીરી મરચું ઉમેરવાનું છે. કાશ્મીરી મરચું ઉમેરવાથી દાળનો કલર બહુ સરસ આવે છે, પણ તમારે 1 ચમચી તીખું મરચું અને 1 ચમચી કાશ્મીરી મરચું ઉમેરવું હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. તો અહીંયા વઘાર બનીને તૈયાર થઈ ગયો છે. વઘારને દાળમાં ઉમેરી લેવાનો છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા સિંધી સ્ટાઇલમાં દાળ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. લીંબુનો રસ ઉમેરી લેવાનો છે અને 2 મિનિટ દાળને ઉકળવા દઈશું તો દાળ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે પકવાન બનાવી લઈશું. તો પકવાન બનાવવા માટે જે લોટ બાંધ્યો હતો ને તેમાં સેમ સાઇઝના ગુલ્લા બનાવી લઈશું. પતલી આપણે રોટલી બનાવીએ ને તે રીતે વણી લેવાની છે, કેમ કે પકવાન છે ને તે એકદમ પતલા હોય છે, એટલે એકદમ પતલી રોટલી બનાવી લઈશું. અને પકવાન છે તે મોટા હોય છે એટલે નાના નથી વણવાના, આ રીતે મોટા પકવાન વણી લઈશું. તમે જોઈ શકો છો કે મેં એકદમ પતલા પકવાન વણી લીધા છે અને આંગળી છે તે એકદમ ટ્રાન્સપરન્ટ દેખાય છે. તો અહીંયા પકવાન છે તે મેં વણી લીધા છે. હવે કાંટાવાળી ચમચીથી આ રીતે કટ લગાવી લેવાનું છે, એટલે પકવાનને તળીએ છીએ ને ત્યારે તે ફૂલશે નહીં અને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. તો આપણે આ રીતે આપણે બધા જ પકવાનને વણી લેવાના છે. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે ને, તો એ પકવાનને તળી લઈશું. હવે બંને સાઈડથી ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી પકવાનને તળી લેવાના છે. તમે જોઈ શકો છો કે જ્યારે આપણે પકવાન વણ્યા હતા ને ત્યારે કાણાવાળી ચમચીથી વચ્ચે કાણા પાડ્યા હતા, એટલે પકવાન છે તે ફૂલતા નથી, એકદમ કડક અને ક્રિસ્પી બને છે. તો આ જ રીતે આપણે બધા જ પકવાનને તળી લઈશું, કેમ કે દાળ સાથે પકવાન સર્વ થતા હોય છે અને પકવાન એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી હોય ને તો જ ખાવાની મજા આવે છે. તો આ રીતે આપણે બધા જ પકવાનને તળી લેવાના છે. તો એમાં પકવાન છે તે તળી લીધા છે અને પકવાનને વધારે કડક નથી થવા દેવાના, લાઇટ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી તળી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ પકવાનને તળી લઈશું. તો અહીંયા સિંધી સ્ટાઇલમાં દાળ અને પકવાન બનીને તૈયાર થઈ ગયા છે. તો ગરમા ગરમ દાળને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. પકવાન પણ તળીને તૈયાર થઈ ગયા છે. તો બાઉલમાં દાળ સર્વ કરવાની છે, ઉપરથી ડુંગળી સર્વ કરવાની છે, તેની ઉપર ટામેટાં અને અહીંયા મેં વઘાર કર્યો છે. વઘારમાં મેં લાલ મરચું ઘીમાં સાંતળી લીધું છે, તેને સર્વ કરવાનો છે. તો ગરમા ગરમ જે લારી ઉપર દાલ પકવાન મળતા હોય છે ને તેવા જ દાલ પકવાન આજે આપણે ઘરે બનાવ્યા છે. બહુ જ સ્વાદિષ્ટ બને છે. કંઈક નવું ખાવાનું મન થાય ને ત્યારે તમે પણ આ રીતે દાલ પકવાન બનાવી અને સર્વ કરી શકો છો. આ દાલ પકવાન છે તે બાળકોને પણ બહુ જ સારા લાગે છે. તો એકદમ સિંધી દાલ અને પકવાન જે લારી ઉપર મળતા હોય છે ને તેવા બનીને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો અને તમે જોઈ શકો છો કે પકવાન છે તે એકદમ ક્રિસ્પી, ક્રન્ચી અને કરારા બનીને તૈયાર થઈ ગયા છે. કેમ કે આપણે આ રીતે પકવાનને તોડીએ છીએ ને તો તે એકદમ તૂટી જાય છે, કેમ કે આપણે મોણ વધારે ઉમેર્યું હતું. ક્રિસ્પી અને ક્રન્ચી બનીને તૈયાર થઈ જાય છે. તો ગરમા ગરમ દાલ પકવાનને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો કેવી લાગી તમને આજની રેસીપી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. Bye bye, enjoy.